સુરતના બે 100% પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર થકી બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે. ગુજરાત બોર્ડના ઇતિહાસમાં પ્રથમ વખત પરીક્ષાના ઓનલાઈન મોડ પર કોમ્પ્યુટરમાં બેસી અને પરીક્ષા આપશે. ગુજરાત બોર્ડ દ્વારા સામાન્ય વિદ્યાર્થીઓ કરતાં પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓને અડધો કલાકનો વધુ સમય આપ્યો છે. બંને વિદ્યાર્થીઓની હિંમતને ખરેખર દાદ દેવી પડે તેમ છે. સુરતના બે 100% પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ ટેકનોલોજીના ઉપયોગ થકી કોમ્પ્યુટર ટાઈપિંગ એક્ઝામ આપી રહ્યા છે. ધોરણ 12ની પરીક્ષામાં બંને કોમ્પ્યુટર પર એક ખાસ સોફ્ટવેરના માધ્યમ થકી પરીક્ષા આપશે. ભટાર વિસ્તારમાં રહેતો આનંદ ભાલેરાવ સુરતની ગોદો રોડ સ્થિત આવેલી અંધજન સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરે છે. આનંદ જન્મથી જ બંને આંખોની સમસ્યાથી પીડિત છે. જ્યારે તે સાતમા ધોરણમાં ભણતો હતો ત્યારે તેણે મોતિયાનું ઓપરેશન કરાવ્યું હતું. ત્યારબાદ તેણે બંને આંખોની દ્રષ્ટિ સંપૂર્ણપણે ગુમાવી દીધી હતી. પરંતુ આ નબળાઈ આનંદ માટે જીવનભરની નબળાઈ બની શકે છે. તેથી દ્રઢ નિર્ધાર સાથે આનંદે તેની દ્રષ્ટિબાધ્યતાને તેના જીવનના માર્ગમાં આવવા નથી દીધી. તેવી જ રીતે ડભોલી વિસ્તારમાં સિયા બોદરા પરિવાર સાથે રહે છે. સિયા પ્રજ્ઞાચક્ષુ છે અને છેલ્લા 12 વર્ષથી અંધજન સ્કૂલમાં અભ્યાસ કરે છે. પરિવારમાં સિયા સિવાય બધા સભ્યો નોર્મલ છે. જોકે પરિવાર સિયાને તમામ બાબતમાં સપોર્ટ કરે છે. અભ્યાસ બાબતે પરિવારના સપોર્ટથી હવે ધોરણ 12ની બોર્ડની પરીક્ષા રાઇટર વિના આપવા જઈ રહી છે.
જી, તમારું નામ?
મારું નામ સિયા છે.
તમારા પરિવારમાં કોણ કોણ છે?
મારા પરિવારમાં મમ્મી, પપ્પા, ભાઈ, બહેન અને ભાભી છે.
અત્યારે તમે કઈ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છો અને કેવી રીતે અભ્યાસ કરો છો?
હું અત્યારે ઘોડદોડ રોડ પર આવેલી અમા અંધજન શાળામાં અભ્યાસ કરી રહી છું અને હું અત્યારે ટેકનોલોજીના માધ્યમથી અભ્યાસ કરી રહી છું.
હવે તમે ધોરણ 12ની પરીક્ષા આપવા જઈ રહ્યા છો, તો એ તમે એના માટે કેવી તૈયારી છે અને કયા સોફ્ટવેરના આધારે તમે આ પરીક્ષા આપવાના છો?
હું મારા ધોરણ 12ની પરીક્ષા હું લેપટોપના માધ્યમથી આપવા જઈ રહી છું અને એ સોફ્ટવેરનો ઉપયોગ એક NVDA નામનું સ્ક્રીન રીડર આવે છે. એ સોફ્ટવેર લેપટોપ યા કોમ્પ્યુટરમાં ઇન્સ્ટોલ કર્યા બાદ અમે જે કી પ્રેસ કરીએ એ અમને રીડ કરી આપે છે અને એ રીડ કરી આપે છે એના આધારે હું મારી ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપવા જઈ રહી છું.